ધ્રાંગધ્રાના સારથી કોમ્પ્લેક્સમાં PGVCL કચેરીના કર્મચારીઓ દ્વારા ગ્રાહકોને પૂછ્યા વગર જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર નાખતા હોબાળો થયો હતો. ઓફિશિયલ કોઈપણ પ્રકારની કામગીરી PGVCL કચેરી દ્વારા ન કરવામાં આવી હોવાના અને કર્મચારીઓ દ્વારા પૂછ્યા વગર વીજ કનેક્શન મીટરમાંથી કાપી નવા મીટર જોડ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. કર્મચારીઓ દ્વારા આવી મનસ્વી વલણથી ગ્રાહકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રાહકોએ PGVCL કચેરીના કર્મચારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરી છે.
હું ધ્રાંગધ્રા નિવાસી, સારથી ફ્લેટ બી 103 નંબર, કામાક્ષીબેન. મને વગર પૂછ્યા વગર મારા ઘરનું સીલ તોડી અને મીટર બદલી નાખ્યું છે. આની મને કોઈ જાણ નહોતી કરી. મારા પડોશી ઉપરથી ઉતર્યા અને એણે મને જાણ કરી ત્યારે ખબર પડી. મારી સહી કે મારા જાણ વગર આ રીતે કોઈ પણ રીતે આ મીટર બદલી શકાતું નથી. આ જીબીની ખોટી રીત છે અને આનો સખત વિરોધ છે. ગુજરાતની અંદર ગમે તે હોય પણ જાણ તો કરવી જ જોઈએ ને માણસને. મારી સહી નથી, મને જાણ નથી કરી, કઈ રીતે એ લોકોએ આ રીતે મીટર બદલ્યું?
આજે ધ્રાંગધ્રાના શહેરના એક આમ નાગરિક તરીકે હું અહીંયા ધ્રાંગધ્રાનો રહેવાસી, પાવર હાઉસ સર્કલ સારથી ફ્લેટ પાસે રહું છું. સારથી ફ્લેટમાં મારું 102માં મકાન છે. આજે અમારા ફ્લેટમાં વગર પૂછે જીબીના સ્ટાફના ત્રણ માણસો દરવાજો બંધ હતો તો ખોલીને અંદર કરીને મીટર કોઈ પણને જાણ કર્યા વગર બદલેલ છે, જે ગેરકાનૂની કહેવાય. આજે જેના ઘરે મીટર બદલવું હોય તો એના ઘરને પૂછવું પડે, એમની સહી લેવી પડે અને એમને પૂછીને જ મીટર બદલવું પડે. આજે જ્યારે સ્માર્ટ મીટરનો આખા ગુજરાતમાં વિરોધ છે ત્યારે વગર પૂછીએ કોઈ બી લેડીઝ કોઈ કે જેન્ટ્સ કોઈ ઘરે નહોતું અને વગર પૂછીએ મીટર બદલવાની અને બીજી બધી વસ્તુઓ આડીઅવડી કરવાની અમે સારથી ફ્લેટવાળા આજે વિરોધ કરીએ છીએ અને અહીંયા આજે કરેલ છે એના અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અને આવું ખરેખર ક્યાંય જોગવાઈ નથી, કોઈને પૂછ્યા વગર એમના ઘરનું મીટર બદલી શકવાની કોઈને અધિકાર નથી. આજે અમારા ફ્લેટમાં વગર પૂછે ત્રણ જણ ઘરેલ છે, જેઓ એમ કહે છે કે અમે નગરપાલિકાના જીબીના સ્ટાફના માણસો છીએ, તો એ વસ્તુ અમે ચલાવી નહીં લઈએ. આજે વગર પૂછે અમારા ફ્લેટમાં જ્યારે મીટર બદલવામાં આવ્યું છે એનો અમે સખત વિરોધ છે અને આ વસ્તુ અમે નહીં ચલાવીએ.